Banaskantha જિલ્લાના ડીસા બનાસનદી પુલ પાસે સર્જાયો અકસ્માત. i10 car અને સ્કોર્પિયો ગાડી વચ્ચે સર્જાયો અકસ્માત. અકસ્માતના પગલે i10 Maruti કારમાં સવાર બે લોકોને ગંભીર ઇજાઓ થતાં સારવાર અર્થે ખસેડાયા. અકસ્માતમાં સ્કોર્પિયો ગાડીમાંથી પ્રતિબંધિત પોસ્ટ ડોડા સાથે એક પિસ્તોલ મળી. અકસ્માત બાદ સ્કોર્પિયો ચાલક ફરાર. સમગ્ર ઘટનાને પગલે એસઓજી પોલીસ અને ડીસા તાલુકા પોલીસે વધુ તપાસ હાથ ધરી.